જય શ્રી રામ, હર હર મહાદેવ. તારીખ 25/7/2025ને શુક્રવારથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. ભક્તોની અંદર આનંદ અને ઉત્સાહ છે. શ્રાવણ માસની અંદર એવું કહેવાય કે બધા જ દેવતાઓ સ્વર્ગની અંદર વાસ કરતા હોય છે, જ્યારે ભગવાન મહાદેવ એ આ પૃથ્વી ઉપર કૈલાસ પર્વત ઉપર બિરાજમાન છે અને સ્વયં મેઘરાજા વરસાદરૂપી અભિષેક કરતા હોય છે. એવા પવિત્ર શ્રાવણ માસની અંદર જો કોઈ ભક્ત ભગવાન મહાદેવની અસીમ કૃપા મેળવવા માટે ભગવાન શિવજી ઉપર અલગ અલગ દ્રવ્યથી દૂધ, શેરડીનો રસ, દાડમનો રસ, દર્ભના રસથી, પંચામૃતથી કાલા તલ અર્પણ કરવા જોઈએ, બિલ્વપત્ર અર્પણ કરવા જોઈએ, કમળના પુષ્પ અર્પણ કરવા જોઈએ અને ભગવાનની ષોડશોપચાર પૂજા કરી ભગવાનના રુદ્ર સૂક્તથી જો અભિષેક કરવામાં આવે તો ભગવાન મહાદેવ ખૂબ પ્રસન્ન થતા હોય છે. આપ તમામ ભક્તોને શિવમય બનવા માટે, શિવની કૃપા મેળવવા માટે, જન્માક્ષરની અંદર તમામ ગ્રહો શાંત કરવા માટે શ્રાવણ માસની અંદર પ્રતિદિન ભગવાન શિવજીને અભિષેક કરો અને બિલ્વપત્ર અર્પણ કરો. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. પાપોનો પણ નષ્ટ થઈ જાય છે ભગવાન શિવજીને બિલીપત્ર અર્પણ કરવાથી. તો આવા શ્રાવણ માસની આપ તમામ હરિભક્તોને શુભકામનાઓ. જય શ્રી રામ, હર હર મહાદેવ.